નમસ્કાર ખેડૂત મિત્રો, આજના નવા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ટપક સિંચાઈ પદ્ધતિના ફાયદા અને પીવીસી પાઇપનું ફિટિંગ, આખું હેડ યુનિટનું ફિટિંગ તમને બતાવવાનો છું અને આખું ફિટિંગ તમને બતાવવાનો છું. જુઓ, આ આખું ફિટિંગ છે જેની અંદર આ ફિલ્ટર છે અને આ આખું હેડ યુનિટનો સેટ કહેવાય છે, જેની અંદર ફિલ્ટર આવે છે, પછી વેન્ચુરી જે ખાતર ચડાવવાની આપણે કહીએ છીએ અને વેન્ચુરી કહેવામાં આવે છે, એનું આ રીતે ફિટિંગ થાય છે. અને આખો હેડ યુનિટનો સેટ છે જેમાં એરવાલ આવે છે, પ્રેશર ગેજ આવે છે અને નીચે આ વાલ છે. આ વાલ અઢીના વાલ છે, જે આપણે ખેતરના ભાગ પાડવામાં આવે એ પ્રમાણે એ વાલ મૂકવામાં આવે છે. જે પ્રમાણે આપણા ખેતરમાં પાણી જવાનું હોય એની ગણતરી કરી અને ખેતરના ભાગ પાડવામાં આવે છે, જેની અંદર એવરેજ 2.5 વીઘાનો, નાના વીઘા જે કહેવાય તો 2.5 વીઘાનો વાલનો ભાગ પાડેલો હોય, કારણ કે જ્યારે ઓછું પાણી હોય ત્યારે પણ આપણા પાકને વ્યવસ્થિત પાણી મળી રહે એ રીતે ખેતરના ભાગ પાડવામાં આવે છે અને એ પ્રમાણે નળીઓ પાથરવામાં આવે છે. તો જો આ છે નળી, બરાબર છે. તો આ નળી પણ અત્યારે પાથરી દીધેલી છે અને આ ટપક સિંચાઈની અંદર વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું કે ટપક સિંચાઈના ફાયદા શું શું છે. અને આ એક સાઈડેથી પીવીસીનું ફિટિંગ છે અને આમાં નળી પાથરી દીધી છે. જો આમાં 5 ફૂટનું પાટલું દેખાય છે અને નળી 5 ફૂટના અંતરે પાથરી દીધી છે વ્યવસ્થિત રીતે. અને પીવીસીમાં ફિટિંગ હોવાથી પીવીસી દટાઈ ગયેલી છે અને એના ચોટિયા બહાર કાઢેલા છે અને નળિયું વ્યવસ્થિત પાથરી દીધી છે. ટપક સિંચાઈના ફાયદાની વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલો ફાયદો એ છે કે તમારું બિયારણ ફેલ નથી જતું. ત્યારબાદ આપને વીજળીની બચત થાય છે, ઓછા પાણીએ તમારો પાક થઈ જાય છે, ઉત્પાદનમાં આપણને ફાયદો થાય છે, કારણ કે ટીપે ટીપે પાણી ત્યાં ત્યાં એકને એક જગ્યાએ પડી રહેવાથી જમીન પોચી અને ભરભરી રહે છે, કડક નથી થતી. જ્યારે આપણે ખુલ્લું પાણી પાઈએ છીએ તો એ કડક થઈ જાય છે, બરાબર છે. જો આ વધારાના આઉટલેટ છે, એટલે કે 2.5 ફૂટે પણ આઉટલેટ કાઢેલો છે. અગાઉના ઘણા વિડીયોની અંદર મેં મૂકેલું છે કે ભાઈ તમારે નજીકના વાવેતરની અંદર પણ તમે વાવેતર કરતા હોય તો તમે એક ક્યારામાં 3 નળીઓ પાથરીને એવી આપણે ઘણા બધા પાકના વિડીયો મૂકેલા છે, બરાબર છે. તો ખાસ આ વિડીયોની અંદર આપણે વાત કરતા હતા કે પહેલી વસ્તુ તમારું બિયારણ ફેલ નથી જતું, પાણીની બચત થાય છે. આ વચ્ચે જુઓ પાટલું ખાલી રહે છે એટલે ખાલી વરસાદ પૂરતું નિંદામણ રહે છે, બાકી વચ્ચેનું નિંદામણ પણ નીકળી જાય છે, એટલે મજૂરી ખર્ચમાં પણ ફાયદો થાય છે, વીજળીની બચત થાય છે, પાણીની બચત થાય છે અને સમયની પણ બચત થાય છે. તો ખાસ આ હેતુ વિડીયો મૂકવાનો એ હતો કે ભાઈ તમને ટપક સિંચાઈ પદ્ધતિના ફાયદા વિશે વાત કરી શકીએ. જો કે ખેડૂત મિત્રોને બધાને ખ્યાલ જ છે ટપક સિંચાઈના ફાયદા ઘણા બધા છે, કારણ કે જે લોકોને ફિટિંગ નથી એ આજુબાજુના ફિટિંગ જે હશે એ ખેતરની અંદર એના પાક ઉત્પાદનમાં અને એમાં તમને ખ્યાલ જ હશે કેટલો ફેર પડે છે. એનો પણ આપણે આગળ એક વિડીયો મૂકેલો હતો કે જેની અંદર ખાલી ખેતરમાં કપાસનું વાવેતર હતું, જેમાં ટપક હતી અને ટપક વગરનો કપાસ, એનો પણ વિડીયો આપણે આગળ મૂકેલો હતો. તો ખાસ હેતુ મિત્રો એ છે કે જો ટપક સિંચાઈ પદ્ધતિ તમે હજી સુધી નથી વસાવી તો ટપક સિંચાઈ પદ્ધતિ વસાવી લો અને એનો પૂરેપૂરો ઉપયોગ કરો, એ હેતુથી આ વિડીયો આપણે મૂકતા હોઈએ છીએ. હજી સુધી જો તમે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર. અસ્તુ. જય જવાન, જય કિસાન.